નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ગુજરાતમાં રોકાણ આકર્ષવા અને વ્યૂહાત્મક ભાગીદારી બનાવવા માટે વાયબ્રન્ટ ગુજરાત યોજવામાં આવે છે, જે દેશના અન્ય રાજ્યો માટે મોડલ બન્યું છે. આ વર્ષે સરકાર દ્વારા વાયબ્રન્ટ ગુજરાત રિજિયોનલ કોન્ફરન્સીસનું આયોજન કરવામાં આવ્યું હતું અને જેના અનુસંધાને આજરોજ banaskantha જિલ્લામાં વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને ઉદ્યોગ મંત્રી બલવંતસિંહ રાજપૂતની ઉપસ્થિતિમાં વાયબ્રન્ટ ગુજરાત વાયબ્રન્ટ banaskantha અંતર્ગત ડિસ્ટ્રિક્ટ લેવલ પ્રોગ્રામ યોજાયો હતો. આ કાર્યક્રમમાં સ્ટેજ પરથી કુલ બસો ત્યાસી કરોડના છ જેટલા એમઓયુ કરાયા હતા, જેમાં માર્ગ અને મકાન વિભાગ banaskantha દ્વારા એસપીજી ઇન્ફ્રાકોન પ્રાઇવેટ લિમિટેડ સાથે બસો દસ કરોડના એમઓયુ કરાયા હતા. સરકારના અલગ અલગ વિભાગના કુલ અગિયાર હેલ્પ ડેસ્ક અને ઔદ્યોગિક એકમોના મેન્યુફેક્ચરિંગ પ્રોડક્ટના પ્રદર્શન માટે કુલ છત્રીસ સ્ટોલ ઊભા કરાયા હતા. અધ્યક્ષ અને મહાનુભાવોએ આ સ્ટોલનું ઉદ્ઘાટન કરીને નિરીક્ષણ કર્યું હતું. આ પ્રસંગે ઉદ્યોગને સમર્પિત ફિલ્મનું નિરીક્ષણ કરાયું હતું તથા મહાનુભાવોના હસ્તે સ્ટેજ પરથી લાભાર્થીઓને વિવિધ લાભ વિતરણ કરાયા હતા. banaskantha જિલ્લાના સરહદી વિસ્તારમાં મેઘ તાંડવ તથા vav tharad સુઈગામના હજુ કેટલાક ગામડાઓ વરસાદી પાણીમાં ગરકાવ છે, ત્યારે પૂરગ્રસ્ત પીડિતોને ન્યાય આપવાની જગ્યાએ સ્થાનિક આગેવાનો દ્વારા રાજકીય રમતો રમવામાં આવી રહી છે, જેમાં પીડિત પ્રજાને પીલાવાનો વારો આવ્યો છે. ત્યારે vav તાલુકાની બાલુત્રી ગામે ભરાયેલી વરસાદી પાણી બાબતે ગ્રામજનો તંત્ર આગળ અઢાર સપ્ટેમ્બરથી સતત રજૂઆતો કરવામાં આવી રહ્યા છે, પણ હજુ સુધી માત્ર આશ્વાસન મળી રહ્યું છે. જેથી ગામ લોકો vav મામલતદાર કચેરી પ્રાંગણમાં ધરણા પર બેસી ન્યાયની વાટ જોઈ રહ્યા છે. vav મામલતદાર કચેરીએ બીજા દિવસે ધરણા યથાવત રહેતા તંત્ર દ્વારા યોગ્ય જવાબ ન મળતા મોડી રાત સુધી લોકો કચેરી આગળ બેસી રહ્યા હતા. જેથી મોડી રાત્રે લોકોએ કચેરી આગળ ગરબા ગાવાની શરૂઆત કરી જણાવ્યું હતું કે આ ખુશીના ગરબા નથી, પરંતુ આ દુઃખના ગરબા છે. ગામની અંદર અતિવૃષ્ટિ સર્જાતા ગામના પૂર્વ સરપંચે નિર્ણય લીધો છે કે જ્યાં સુધી પાણીનો નિકાલ નહીં થાય ત્યાં સુધી અન્ન જળનો ત્યાગ કરીશું અને ધરણા પર બેસવાની મક્કમતા દાખવી છે. ગામમાં આવેલા સ્મશાન ભૂમિ તેમજ શાળામાં વરસાદ પાણી ભરાયેલા હોવાથી ગામની અંદર કોઈ મૃત્યુ પામે તો અગ્નિદાહ થઈ શકે તેમ નથી. બાળકોનું શિક્ષણ કાર્ય બંધ હોવાથી વધુના અભ્યાસ પર સીધી અસર પડી શકે તેમ છે. સાથે સાથે મચ્છરોનો ઉપદ્રવના લીધે રોગચાળો ફાટી નીકળે તેવો ભય સતાવી રહ્યો છે. palanpur તાલુકાના લુણવા ગામમાં ઠાકોર સમાજ મહાકાળી યુવક મંડળ દ્વારા નવરાત્રી મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. નવરાત્રીના ચોથા દિવસે સ્થાનિક રહીશો મોટી સંખ્યામાં એકત્રિત થતા હતા અને મંડળના સભ્યોએ મા અંબાની ભક્તિભાવપૂર્વક આરાધના કરી હતી. નાના મોટા સૌ રહીશોએ ઉત્સાહપૂર્વક ગરબામાં ભાગ લીધો હતો. નવ દિવસ સુધી ચાલનારા આ મહોત્સવમાં દરરોજ સાંજે ગરબા અને આરતીનું આયોજન કરવામાં આવ્યું છે.
રાજ્યમાં હાલ ખેલૈયાઓ મન મૂકીને નવરાત્રીની મોજ માણી રહ્યા છે, ત્યારે હવામાન વિભાગ તરફથી માઠા સમાચાર સામે આવ્યા છે. આવતીકાલથી રાજ્યમાં ઉત્તર ગુજરાતના જિલ્લાઓ સિવાય છૂટાછવાયા સ્થળે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના મતે બે ઓક્ટોબર સુધી રાજ્યમાં છૂટાછવાયા સ્થળે વરસાદની શક્યતા છે. રવિવારે અમદાવાદમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
Simco Sunlight Paints, Simco Sunlight Paints. Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો. Simco Sunlight Paints, Simco Sunlight Paints.
Ranaji Godiya પ્રાથમિક શાળામાં નવરાત્રી ઉજવણી. ધાનેરા તાલુકાની રાણાજી ગોડિયા પ્રાથમિક શાળામાં આજરોજ નવરાત્રીની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમનો હેતુ બાળકોને ભારતીય સંસ્કૃતિની ઓળખ અને મૂલ્યો પ્રત્યે જાગૃત કરવાનો હતો. કાર્યક્રમની શરૂઆત કુમકુમ તિલકથી કરવામાં આવી, ત્યારબાદ મા અંબાની સ્થાપના સાથે બાલિકાઓ દ્વારા નવદુર્ગાની આ આરતી ઉત્સાહપૂર્વક કરવામાં આવી હતી. માને ભોજન પ્રસાદ અર્પણ કર્યા બાદ બાળકોને પરિવાર ભાવના સાથે પંચ પરિવર્તન વિષયક માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે શાળામાં અભ્યાસ કરનાર દિવ્યાબેન સુથારના પિતા ભરતભાઈ મફાભાઈ સુથારને સરકારી નોકરી મળતા તેમના પરિવારના સદસ્યો દ્વારા તમામ બાળકોને પ્રીતિ ભોજન અપાયું. લાડુ, દાળ ભાત, શાક અને પૂરીનો સ્વાદિષ્ટ ભોજન લઈ બાળકો તેમજ ઉપસ્થિતોએ આનંદ અનુભવ્યો હતો. અંતમાં બાળકો દ્વારા ગરબાની રમઝટ માણવામાં આવી અને શાળાના આચાર્ય મહેશભાઈ ત્રિવેદીએ તમામ મહેમાનો અને સહયોગીઓનો આભાર વ્યક્ત કર્યો હતો. palanpur ખાતેથી સ્વદેશી અભિયાનને પ્રેરણાબળ પૂરું પાડવા વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને મંત્રી બલવંતસિંહ રાજપૂત વડાપ્રધાનના આત્મનિર્ભર ભારત બનવાના આહવાનને સાકાર કરવા સ્વદેશી વસ્તુઓની વધુમાં વધુ ઉપયોગ કરવા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. સ્વદેશી અભિયાન એ આત્મનિર્ભર ભારત બનવાનો મુખ્ય પાયો અને સિદ્ધાંત છે. વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને banaskantha પ્રભારી તથા કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતે palanpur સ્થિત અમી રોડ પર સ્વદેશી અભિયાન અંગે પ્રેરણાબળ પૂરું પાડ્યું હતું. બંને મહાનુભાવોએ અમી રોડ પર આવેલી દુકાનોમાં સ્વદેશી અભિયાનના સ્ટીકર લગાવી વેપારીઓ સાથે સહજભાવે વાતચીત કરી તેમના દ્વારા વેચાતા ઉત્પાદનો વિશે જાણકારી મેળવી હતી. અધ્યક્ષ અને મંત્રીએ દેશ માટે આ કાર્યમાં સૌને સહકાર આપવા માટે સંદેશો આપ્યો હતો. ખાસ કરીને વેપારી સંગઠન આ અભિયાનમાં જોડાય ત્યારે તેની ગતિ બમણી થઈ જાય છે. ધાનેરાના નેનાવા બોર્ડર પાસેથી ટ્રકમાંથી દારૂ ઝડપાયો. ટ્રકમાંથી છ હજાર ચારસો આઠ બોટલ દારૂ પકડાયો છે, જેની કિંમત અંદાજે સોળ લાખ અડસઠ હજાર છસો ને અઠ્યાસી થવા પામ્યો છે. બે આરોપી સાથે ટોટલ મુદ્દામાલ અંદાજે અઠ્યોતેર લાખનો ઝડપી પાડતી પોલીસ. નેનાવા બોર્ડર પાસે વાહન ચેકિંગ દરમિયાન દારૂ ટ્રકમાંથી ઝડપાયો.
vav તાલુકામાંથી ધરણીધર ઢીમામાં નહીં જવા નાડુદર ગામ લોકોએ વિરોધ કર્યો છે. તાજેતરમાં રજૂ કરાયેલા ધરણીધર તાલુકામાં સમાવેશ નહીં થવા નાડોદર ગામ લોકોનો વિરોધ. વાવમાંથી ધરણીધર તાલુકામાં નહીં જવા માટે વિરોધ દર્શાવ્યો છે. નાડોદરને વાવમાં સ્થાયી રાખવા ગામ લોકોની માંગ છે. મોટી સંખ્યામાં ગામ લોકો ભેગા મળીને tharad પ્રાંત કચેરી ખાતે આપ્યું આવેદનપત્ર.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે જ સંપર્ક કરો ઉમંગ મોલ, khimana Bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે જ સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
G V Vaghela Arts Commerce and Science College, Vakha, Deodar ખાતે એનએસએસ ડેની ઉજવણી કરવામાં આવી હતી. N S S programme officer professor Darshanbhai Joshi, કોલેજના પ્રિન્સિપાલ પ્રોફેસર વિનયસિંહ પરમાર એનએસએસની સ્થાપના ઓગણીસો ઓગણસિત્તેરમાં મહાત્મા ગાંધીની શતાબ્દી નિમિત્તે ભારત સરકાર દ્વારા દેશની શૈક્ષણિક સંસ્થાઓમાં કરવામાં આવી છે તેનું મહત્વ સમજાવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓએ એનએસએસની પ્રવૃત્તિઓના પોતાના અનુભવો શેર કર્યા હતા. diyodar પ કેન્દ્ર શાળા નંબર બેમાં નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. નવરાત્રિના ગરબા અને રાસ રમી ભૂલકાઓ ખૂબ જ આનંદ માણ્યો હતો. આચાર્ય બી એ રાઠોડ, શાળાના ઇન્ચાર્જ આચાર્ય જામાભાઈ પટેલ, સ્ટાફ દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. બનાસ ડેરીના નામથી નકલી ઘી બનાવનાર deesa તાલુકાના માલગઢના વેપારીને વીસ લાખનો દંડ કરાયો છે. આગથળા પોલીસે ગત વર્ષે લાખણી નજીકથી પિકઅપ ડાલુ ઝડપાયું હતું. બનાસ ડેરીના લેબલવાળા ડબ્બા જેવા જ જોવા મળ્યા બાદ પોલીસ કર્મચારીઓએ તમામ જપ્ત કરીને કાર્યવાહી કરી ફૂડ વિભાગને બોલાવ્યો, જેમાં ફૂડ વિભાગ દ્વારા લીધેલા ઘીના સેમ્પલ ફેલ થતાં અધિક નિવાસી નાયબ કલેક્ટર દ્વારા જુદા જુદા કેસમાં પાંચ પાંચ લાખનો દંડ ફટકારવામાં આવ્યો હતો.